પુખ્ત ભ્રૂણનું રક્ષણ શેના દ્વારા થાય છે? તો ભ્રૂણનું રક્ષણ એટલે કે જે બીજની અંદર ભ્રૂણ હોય છે, તો ભ્રૂણનું રક્ષણ હકીકતમાં કોણ કરે છે? બીજપત્ર, બીજ છિદ્ર, ભ્રૂણપોષ કે બીજાવરણ? તો સાચો આન્સર છે બીજાવરણ. હકીકતમાં એમ જોઈએ તો બીજમાં મુખ્ય બે ભાગ જોવા મળે. બીજનો એક ભાગ જે છે એને આપણે કહીએ બીજાવરણ અને બીજો ભાગ જે છે એ ભ્રૂણ. ભ્રૂણમાં પાછા બે ભાગ પડે છે. ભ્રૂણમાં એક ભાગ જેને આપણે ભ્રૂણ ધરી કહીએ છીએ, ભ્રૂણધરીમાં જેમાં ભ્રૂણાગ્ર, ભ્રૂણમૂળ, ભ્રૂણાગ્ર ચોલ, ભ્રૂણમૂળ ચોલ, અધ્રાક્ષ, ઉપરાક્ષ, એ આખો વિસ્તાર ભ્રૂણધરી કહેવાય. અને બીજો જે ભાગ છે એને કહેવાય બીજપત્ર. એટલે બીજપત્ર અને ભ્રૂણધરી ભેગા થઈને ભ્રૂણ બને છે અને આ ભ્રૂણનું રક્ષણ કોણ કરે છે? તો ભ્રૂણનું રક્ષણ કરે છે બીજાવરણ. સાચો આન્સર છે આપણો આન્સર ચાર, બીજાવરણ.